આ નાળું બને છે ભાઈ. આ આ છે દેદડા road, જેસીબી જો અહીંયા પડ્યું છે. આ નાળું તો બની ગયું છે, બસ થોડુંક કામ બાકી છે નાળું. તો મિત્રો આપણા ભજીયા બની ગયા, તો મસ્ત પટ્ટી. હેલો મિત્રો, જય માતા, જય ભગવાન. કેમ છો બધા મજા? મને તો મિત્રો અત્યારે મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા છે રેડી. ને ભાઈ અત્યારે વાગી ગયા છે અગિયાર. ભાઈ કાલ હું છે યાર, ગયા હતા ગુરુવારે આશ્રમમાં, બહુ મોડું થઈ ગયું હતું યાર. સત્સંગ મંડળને આપણે કાંઈ લાઈવ નહોતું કર્યું, કાંઈ ફેસબુક યુટ્યુબમાં કાંઈ એક્ટિવ નહોતા ભાઈ કાલમાં. તો ભાઈ ના ગયા હતા, બહુ મોડું થઈ ગયું, હુઈ રહ્યા. અને અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને આવી ગયા મસ્ત ધાબામાંથી ને વાગી ગયા છે સાડા અગિયાર. અને અત્યારે મિત્રો શું છે આપણા ગામમાં છે એ, કારણ કે ઘણા સમય થઈ યાર ગામ નથી બતાવ્યું. ગામમાં આપણે વીડિયો ન બનાવ્યો, કારણ કે હમણાં થતા હતા લગ્નમાં. તો ભાઈ એવું છે એમ જો મસ્ત મજાનું ગામ છે, એ લઈ જાઓ મારું કંજડા ગામ. અને ભાઈ અત્યારે ખાસ ભાઈ તડકો પડવા મળ્યો છે, કારણ કે શું છે વાદળા થઈ ગયા ને એના હિસાબે યાર ટાઈટ વહી ગઈ ઠામુકીને, તડકો બહુ પડવા મળ્યો, તડકો લાગે છે. તો મસ્ત જો આ બાજુ ભાઈ તમને અવાજ આવતો હોય, કારણ કે અમારા ગામમાં રસ્તાનું કામકાજ ચાલુ છે, જેસીબી હાલે છે. કારણ કે શું છે થોડોક રસ્તો બાકી તો એવું છે, પુલ નાળા ને એવું બધું કામકાજ ચાલુ છે. મિત્રો આપણે આવી ગયા છીએ હેઠે ઘરે ને ભાઈ અત્યારે હળવું બોલવું પડે છે, કારણ કે ખીરભાઈ સૂતા હતા પણ જાગી ગયા છે. અવાજ સાંભળી જો આળા ખાય છે કેરવાય. આપણે આવી ગયા છીએ ભાઈ ઉમેશભાઈની વાડી, આપણા મિત્રની વાડી. તો મસ્ત મજાની સોડા લેવા છે ઉમેશભાઈને ટાટો ખોટો કરાવવા કા વાડી, હા લીંબુ સોડા.
સાદી સોડા, લીંબુ સોડા, તડકો પડે ને હવે.
અને ભાઈ મસ્ત વાડી છે. અને ભાઈ આપણે ઉમેશભાઈ ડુંગળીનું કાંઈક કામ કરે છે, ડુંગળી ખે ને એવું છે ભાઈ. તો આપણે એમ થયું હાલો રજા છે, આટો માર્યું ભાઈબંધની વાડી, કેદીની વાડી તમને બતાવી નથી. તો મસ્ત વાડી સોડા પી લઈ, નકર ઠેરી જાય, પછી જઈએ અંદર આટો મારવા. ભાઈ ઉમેશભાઈ ડુંગળી કરી છે, તો આ એક બે કેરા ડુંગળી કરી છે. તો આપણે ભાઈ ફોન આવ્યો ડુંગળી લઈ જાઓ. આપણે આવ્યા છે ડુંગળી લેવા. ડુંગળીના કાંઈ ભાવ ભાવ નથી, તો ખાઈ કાં ઉમેશભાઈ?
ડુંગળીના ભાવ નથી, પણ આ તો આપણે શું છે ભાઈબંધ દોસ્તારો ખાવાની હોય, ખાવા પૂરતી હોય.
હમ આવી કાંક ડુંગળી છે ને વાડી, લીંબુ ને ભાઈ એવું બધું છે, તો એની વાડી છે. થોડીક મેથી લઈ લઈએ આપણે.
થોડીક ગારા વાળી છે, ગારા વાળી કોક કોક.
હા હમ એ જ પણ હુકાઈ જાય ન નીકળી જાય.
હા, હુકાય એવું લાગે.
હમ ભણીને આવ્યા છે. કોની છોડી? કોણ છો તમે બેન? હે એ બેન કોણ છો તમે? કોનું કામ છે? હે જો હાલ હાલ તાર ખાવ, આમ જો કેવો ખાઈ જા, શું ખાય છે પૂછતો એને. તો ફાઇનલી મિત્રો મસ્તીનું જમી લીધું છે, બપોરા કરી લીધા છે, ભાઈ બંને વાડી ડાયરેક્ટ બેસી જશે જમવા. બધાએ જમી લીધું, બધાને મેં જમી લીધું છે, બીજા બધા જમે છે ને. હવે વાગ્યો છે દોઢ, તો થોડીક વાર આરામ કરી લઈ.
તો મિત્રો અત્યારે બહાર નીકળ્યા હતા ને ભાઈ આપણે રસ્તાનું કામ તમને કીધું ચાલુ છે. તો જો આ મસ્ત આ નાળું બને છે ભાઈ, આ જો મસ્ત આ ટંડેલિયા પાસે કાંઈક નાળું, એટલે ટંડેલિયું કહેવાય અમારે શામળા બાપાના આશ્રમ પાસે એ નાળું બને છે ને ભાઈ. આ road છે કે નહીં, આ છે દેદડા road. દેદડા અહીંથી ડાયરેક્ટ કંજળે દેદડા જવાની એવડું એ રોડનું કામ ચાલુ છે ને ભાઈ. થોડેક સુધી આરસીસી બનાવવાનો છે, ઓલકો ડામર બની ગયો ના જેસીબી જો અહીંયા પડ્યું છે હાલતું તો સવારમાં એ કામ ચાલુ છે. આ નાળું તો બની ગયું છે, બસ થોડુંક કામ બાકી છે ઉનાળામાં, અને પછી આનું આરસીસી કામ કરવાનું છે. તો આ બધું ખોદી નાખ્યું છે, થોડેક સુધી આરસીસી બનાવવાનો છે. જો ચાલુ છે કામ, પછી આરસીસી થઈ જાય. અહીંયા હાલ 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 હાલો હાલો, કોને આવું છે? કયો લાવો સકડી ફેરો જઈએ જઈએ કેવું કેવું હાલ લે લે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે. જઈએ કેવું આમ જો આમ જો એ હાલ ફરી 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 લે પકડ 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 પકડ. હાલે તાર ભજીયા ખાવાના છે તો આ બધું કાપવા મળે. ભજીયા ખાવાના તો આ બધું કાંઈ ભાઈ
એને નથી કાપવું કઈ.
ભજીયા બનાવવાના કે
બધા બધા બનાવાય, બધા તાવા આવો.
ભજીયા ખાવા લો કે. સમય થઈ ગયો સાડા છ વાગ્યા છે ને ભાઈ ઘરે આવી ગયા. દુકાનેથી બકાલું આવી ગયું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને ભાઈ બકાલામાં તમને યાર ખબર પડી ગઈ, કારણ કે આજે બનાવવાના છે ભજીયા. આપણા કેટલા સમય પછી આજ ઘરે ભજીયા ખાવાના છે. ભજીયા તો યાર કેદુના ખાઈ છે, પણ ઘરે કેદુના ખાધા નથી. ઘરે મસ્ત ભજીયા બનાવવાના. સાડા સો થઈ ગયા છે, ઝાલર થવા મળે છે. જો સંભળાય ઓલું છે ને શામળા બાપાના આશ્રમ છે, ત્યાં ઝાલર થાય છે. અને મસ્ત અત્યારે જો ભાઈ નજારો એક નંબર છે, મસ્ત. સૂર્ય દાદા હાથમી ગયા છે અને થોડુંક ઝાકળ જેવું છે. જો ઝાકળ ભાઈ હમણાં તો બહુ ઝાકળ પડે, કારણ કે હમણાં તો ટાઈટ નથી, વાદળા થઈ ગયા ને એના હિસાબે ઝાકળ અમારે જો આ ડુંગરાવાળો વિસ્તાર રહ્યો કે નહીં, એટલે આ બધું તમને ઓલું દેખાતું છે ને થોડું. તો આવી ગયા છે ભાઈ રસોડામાં મસ્ત અને ભાઈ મસ્તીનું જેવું મરચાં છે લાલ પીળા, એટલે લાલ ને લીલા, અને આમાં છે મરચાં બીજા તીખા લીલા. અને ભાઈ દેશી કોથમરી એકદમ મસ્ત, ઉમેશભાઈની વાડીની કોથમરી અને પાલક મેથી. અને અમારે જો ચટણીના કારીગર બનાવશે ચટણી મસ્ત. અને ભજીયા હવે શું છે કે માંજો બનાવી નાખીને પછી ભજીયા પડવાનું કીધી ચાલુ, કારણ કે અમારે તો ભાઈ વહેલા જમવાનું હોય, સાત વાગ્યે એટલે જમવા બેસી જવાનું કાં.
તો સાડા સો વાગે ને, સાડા સો ને સાડા હા સાડા સો હા સાડા સો થઈ ને રાંધી નાખે બોલો. સાત વાગ્યે કારણ કે જમવાનું હોય બધાને ટેવ હોય. હું બધા બટેટા એમાં નેનું બેન આવી ગયા છે. નેનું બેન નેનું બેન નેનું બેન ને બટેટા ઓલા બટેટા બટેટા ભાવે નેનું? મરસા ભાવ બટેટા? બટૈયા. એને નેનું બેન ને અમારે બટૈયા ભાવ બટૈયા. આજ નેનું ભજીયા બનાવશે કા નેનું? તું બનાવીને હે?
હાલો ભાઈ, ભજીયાનું કામકાજ થઈ ગયું છે શરૂ. તો જો રસોઈ આવી ગયા છે.
જો મેથી પાલક મેથી પાલક પાલક મરચા કોથમરી
બનાવવા પણ હાલો ખડું આવી ગયા છે અમારે. ક્યાં ગયો? જો જો બેન ડોકાઈ જો.
ઓલો સમસો સમસો લઈ લે, લઈ લે.
હાલો જીલુભાઈ, દીવાબત્તી કરો. આવડો આપું, દીવા કરો. હાલો સાના માના.
પપ્પા ભજીયા બનાવવાના કારીગર છે, તો આપણે એને બતાવીશું. આ જો મારા પપ્પા ભજીયા બનાવે છે.
સુંદો બનાવો છું માંજો માંજો માંજો
મંજો મંજો મંજો.
એક એક નંબર.
દૂધ લેવાની જવાનું તો કોણ જાશે?
આ જો આ કુંભાળિયાનો મસાલ માંજો, આવડે આ પટ્ટી માંજો ને આવડા બટેકાનો માંજો આમાં.
તો ભાઈ શા બને છે જો મસ્ત, કારણ કે ભજીયા રે શા. તેલ મૂકી દીધું છે ને ભાઈ, શા મૂકી દીધી છે, ચટણી કરી છે. પણ અમારે દાદા ભાઈ શું છે, બધાને શા ભાવે. શા ભજીયા રે શા કોના કોના ભાવે, કોણ કોણ ખાય કમેન્ટ કરી દીજો બરોબર. અમારે જો શા બને મસ્ત. તો મિત્રો આપણા ભજીયા બની ગયા છે મસ્ત. જો લીલા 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 ભજીયા, લીલા લીલો માંજો છે, લીલા ભજીયા. અને તો મસ્ત પટ્ટી ભજીયા થઈ ગયા છે. લાલ મરસા લીલા મરસાના જો એટલા ભજીયા છે ને બીજા બધા થઈ ગયા ભાઈ, ભૂલાઈ ગયું હતું. ભજીયા ખાતા અંદાઈ જાય છે. હાલો નેનો બેન ભજીયા ન ખાવ હે? હાલો ભજીયા ખાવ, હાલો ભજીયા. તો ફાઇનલી મિત્રો આપણા ભજીયા ભજીયા બનાવી નાખ્યા ને ખાઈ લીધા ને ખાઈ ગયા ભાઈ. બહુ વધારે ખાઈ ગયા ભજીયા. શું થાય કેદુના યાર ખાધા નહોતા કરીને આવા મસ્તીનું બધા બધા જમી લીધું છે કમ્પ્લેટ. અને હવે પથારીને એવું ધોવા મળ્યું છે ને ભાઈ, વાસણને ને એનું ભાઈ ધોવાનું ને એવું કામ ચાલુ છે. તો આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. તો વીડિયો પણ પૂરો કરી દઈએ. વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ચેનલમાં હવે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, બરાબર. ચાલો મળીએ નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન. આવો બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.